સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમના દારૂના ગુનામાં નાસતા ફરતા બે આરોપીઓને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને ટેકનિકલ સોર્સ તથા હ્યુમન સોર્સથી હકીકત મળી હતી કે gujarat રાજ્યના અલગ અલગ શહેર જિલ્લાઓમાં નોંધાયેલ પ્રોહિબિશન ગુનાઓનો નાસતો ફરતો આરોપી દિનેશ ઉર્ફે સંજય ઠાકુર, અશોક દેવરે તથા રોશન ઉર્ફે રોશન ભૈયા ઉમેશભાઈ ઠાકુર નાઓ ખડકી ઓવરબ્રિજ નીચે પારડી ખાતે ભેગા થનાર છે. જે હકીકતના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વોચ તપાસ ગોઠવી હતી. તે દરમિયાન આરોપી દિનેશ ઉર્ફે સંજય ઠાકુર, અશોક દેવરે તથા રોશન ઉર્ફે રોશન ભૈયા ઉમેશભાઈ ઠાકુર મળી આવતા બંનેને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર તેરની ત્રેવીસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરવામાં આવી હતી. આરોપીઓમાંથી દિનેશ ઉર્ફે સંજય ઠાકુર, અશોક દેવરે જે સ્ટેટ મોનિટરિંગ સેલે આણંદ જિલ્લાના વાસદ પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરાયેલ ગુનામાં આરોપી ઠરાવવામાં આવેલ છે.